આગામી સમયમાં યોજનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજનાર હોય, જેમાં સમગ્ર ગુજરાતમાં 7/5/2024ના રોજ મતદાન યોજનારા છે, ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન કરે ત્યાં એ ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાહેબ શ્રી રજીરાજસિંહ પરમાર સાહેબ શ્રી મળેલ સૂચના અનુસાર ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબ દ્વારા SWEEP મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. કુમાર શાળા નંબર 4, વડોદરી ભાગોળ, ડભોઈ ખાતે તથા બપોરે 2 કલાકે ડભોઈ ફાયર સ્ટેશન ખાતે મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાયા હતા. આ બંને કાર્યક્રમ સ્થળની આજુબાજુ વસાવટ કરતા મોટી સંખ્યામાં મતદારો એકત્રિત કરી મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા અને શપથ પણ લેવાડવામાં આવ્યા હતા. બંને કાર્યક્રમમાં મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા, રાજેશભાઈ પટેલ તથા વૈભવભાઈ આચાર્ય ખાસ હાજર રહ્યા હતા. જેમાં આગામી સમયમાં યોજનાર લોકશાહી ચૂંટણીમાં મતદાન કરવા માટે લોકો આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે જોડાયા હતા.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ડભોઈના બીઆરસી ભવન તેમજ નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર્સ તેમજ ગ્રામજનોએ ભાગ લીધો છે. ડભોઈની તમામ જનતાને નમ્ર અપીલ છે કે આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર હોય, તમામ લોકો મતદાન માટે ભાગ લે અને તમામ નાગરિકો મતદાન કરે, તમામ વોટર્સ મતદાન કરે એવી આપ સૌને નમ્ર અપીલ છે.
આમાં આજે શપથવિધિ કઈ કઈ જગ્યામાં લેવા આવી છે ડભોઈ તાલુકામાં?
આજરોજ શપથવિધિ બીઆરસી ભવન તેમજ ફાયર સ્ટેશન અને નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં શપથવિધિ લેવામાં આવી છે.
હા, તો શું કહેવા માગશો જનતાને?
દરેક મતદારોને એટલી જ વિનંતી છે અને અપીલ પણ છે કે મહત્તમ ડભોઈમાં મતદાન થાય અને આપણે લોકશાહીનો જે પાયારૂપ છે લોકસભા સામાન્ય ચૂંટણી, એમાં વિશ્વાસ રાખી અને મતદાન કરીએ એટલી જ આપ સૌને નમ્ર અપીલ છે.